આવીશ. વિવેક અમારા સહયોગી જોડાયા છે. વિવેક, લેટેસ્ટ આંકડા શું છે મતદાનના? કેમ કે તમામ વ્યુઅરને જાણવાનો રસ છે કે આખરે પાંચ વાગ્યા સુધીમાં અને અંત સુધીમાં કેટલું મતદાન થયું. વિવેક.
બિલકુલ પ્રવીણ, જે રીતે મતદાન માટેનો આ મહત્વપૂર્ણ દિવસ આખરે પૂરો થયો છે અને પાંચ વાગ્યા સુધીનો જે ટોટલ ફિગર સામે આવી રહ્યો છે, ઓગણસાઠ ટકા જેટલું કુલ મતદાન નોંધાયું છે. જોકે હજુ પણ અપડેટ્સ આવી રહ્યા છે, આપને બતાવીશું કે Gujarat માં બે હજાર ચૌદ અને ઓગણીસમાં જે Lok Sabha બેઠકોમાં કેટલો વોટિંગમાં ફરક પડ્યો છે. બે હજાર ચૌદની જો વાત કરીએ અમદાવાદ પૂર્વ બેઠકની તો એકસઠ પોઈન્ટ પાંચ ટકા બે હજાર ચૌદમાં હતું, જ્યારે બે હજાર ઓગણીસમાં જોઈ શકો છો કે પંચાવન ટકા જેટલું, કે ચૌદની સાપેક્ષમાં ઘટ્યું છે. અમદાવાદ પશ્ચિમ બેઠકની વાત કરીએ તો બે હજાર ચૌદમાં બાસઠ પોઈન્ટ નવ ટકા હતું, જે ઘટી અને પંચાવન પોઈન્ટ એક ટકા, એટલે કે શહેરની આ બંને મહત્વપૂર્ણ બેઠક બંનેમાં મતદાનની જે સરેરાશ ટકાવારી છે તે ઘટતી દેખાઈ રહી છે બે હજાર ચૌદની સાપેક્ષમાં. વાત અમરેલીની કરી લઈએ તો અહીં બે હજાર ચૌદમાં ચોપન પોઈન્ટ ચાર ટકા મતદાનનો આંકડો હતો, જ્યારે ઓગણીસમાં એકાવન પોઈન્ટ ચાર ટકા મતદાન થયું છે, એટલે કે ત્રણ ટકા જેટલો ફરક અહીં નોંધાયો છે. આગળ વાત કરીએ બનાસકાંઠા બેઠકની, ઉત્તર Gujarat ની મહત્વપૂર્ણ બેઠક, બે હજાર ચૌદમાં અઠ્ઠાવન પોઈન્ટ પાંચ ટકા અહીં મતદાન રહ્યું હતું, જે ઘણું વધ્યું છે અને એકસઠ પોઈન્ટ ચાર ટકા પર બે હજાર ઓગણીસમાં પહોંચ્યું છે. એટલે અહીં મતદાતાઓમાં જે ઉત્સાહ છે તે આંકડામાં પણ રિફ્લેક્ટ થતો દેખાય છે. બારડોલીની વાત કરી લઈએ, બે હજાર ચૌદમાં ચુમ્મોતેર ટકા જેટલું બમ્પર મતદાન અહીં હતું, જે આ વખતે લગભગ પાંચ ટકા જેટલું ઘટ્યું છે અને બે હજાર ઓગણીસમાં ઓગણસિત્તેર ટકા પર આવીને અટકી ગયું છે, પરંતુ હજુ પણ આ આંકડો વધી શકે છે. ભરૂચની વાત કરીએ, ચુમ્મોતેર પોઈન્ટ આઠ ટકા બે હજાર ચૌદનું મતદાન હતું, જે આ વખતે ઓગણસિત્તેર ટકા થયું છે. આપણે જણાવી દઈએ કે આ આંકડો પાંચ વાગ્યા સુધીનો છે, હજુ પણ મતદાનની જે ટકાવારી છે બેઠક પ્રમાણે વધી શકે છે. Gujarat ની તમામ બેઠકોનું ડિફરન્સ આપને આજે બતાવી રહ્યા છીએ. વાત ભાવનગરની કરી લઈએ, બે હજાર ચૌદમાં સત્તાવન પોઈન્ટ પાંચ ટકા મતદાન અહીં નોંધાયું હતું, જેમાં ચારેક ટકાનો ઘટાડો થયો છે બે હજાર ઓગણીસમાં અને ત્રેપન ટકાની આસપાસ ભાવનગરમાં મતદાન રહેવા પામ્યું છે. છોટાઉદેપુર, જ્યાં મતદાનમાં બમ્પર વધારો જે કહેવાય રહ્યો હતો સવારથી, પરંતુ બે હજાર ચૌદની સાપેક્ષમાં ઘટ્યું છે, કારણ કે ચૌદમાં એકોતેર પોઈન્ટ છ હતું, જે આ વખતે ચોસઠ ટકા પર આવીને ઊભું રહી ગયું છે. એટલે છોટાઉદેપુરમાં પણ ઘટાડો અત્યારના તબક્કે દેખાઈ રહ્યો છે. દાહોદની વાત કરીએ તો સામાન્ય સ્વિંગ છે, બે હજાર ચૌદમાં ત્રેસઠ ટકા હતું, ત્રેસઠ પોઈન્ટ આઠ, જ્યારે ઓગણીસમાં બાસઠ પોઈન્ટ ચાર છે, એટલે લગભગ દોઢેક ટકાનો ડિફરન્સ આવે છે. જોકે હજુ પણ આંકડા પાંચ વાગ્યા સુધીના જ છે. ગાંધીનગર પાટનગર બે હજાર ચૌદમાં પાસઠ પોઈન્ટ પાંચ ટકા મતદાન થયું હતું, જે આ વખતે ચારેક ટકા જેટલું ઘટતું દેખાઈ રહ્યું છે અને એકસઠ પોઈન્ટ બે ટકા પર હજુ પાંચ વાગ્યા સુધીનો આંકડો એ આવીને ઊભો છે. તો આ છવ્વીસે છવ્વીસ બેઠકની વાત છે. સૌરાષ્ટ્રની જામનગર બેઠક લઈએ, બે હજાર ચૌદમાં અઠ્ઠાવન ટકા અહીં વોટિંગ નોંધાયું હતું, જ્યારે ઓગણીસમાં અત્યારના તબક્કે અત્યાર સુધીના અપડેટ પ્રમાણે ચોપન પોઈન્ટ એક ટકા જેટલું જામનગરમાં મતદાન થયું છે.
વાત જુનાગઢની કરીએ, અહીં જે રીતે ભાજપ માટે મોટો પડકાર મનાઈ રહ્યો હતો તો બે હજાર ચૌદમાં અહીં ત્રેસઠ ટકા હતું, એટલે લગભગ આઠેક ટકા ઘટી અને આ વખતે ઓગણીસમાં પંચાવન પોઈન્ટ પાંચ ટકા પર મતદાન છે. એટલે જુનાગઢમાં અત્યાર સુધીમાં જે સૌથી મોટો ઘટાડો જુનાગઢ બેઠક પર નોંધાયો છે. વાત કચ્છની કરીએ, અહીં બે હજાર ચૌદમાં એકસઠ પોઈન્ટ સાત ટકા હતું, જે ઓગણીસમાં દસ ટકા જેટલું નીચે ઉતરી અને એકાવન પોઈન્ટ આઠ ટકા, એટલે કે આમ નવેક ટકા જેટલો ડિફરન્સ હાલના તબક્કે દેખાઈ રહ્યો છે, પરંતુ હજુ પણ આ ટકાવારી વધી શકે છે. ખેડાની વાત કરીએ તો બે હજાર ચૌદમાં ઓગણસાઠ પોઈન્ટ આઠ ટકા અહીં સરેરાશ વોટિંગ રહ્યું હતું, જે ઓગણીસમાં છપ્પન પોઈન્ટ છ ટકા પર આવીને અટક્યું છે, એટલે ત્રણ ટકાનો હજુ પણ ડિફરન્સ છે. હજુ એકાદ કલાક સુધી આ અપડેટ આવતી રહેશે, કારણ કે પાંચ વાગ્યા સુધીના જ આ આંકડા છે. બે હજાર ચૌદમાં મહેસાણાની વાત કરી લઈએ, પાટીદારોનો ગઢ સડસઠ ટકા બે હજાર ચૌદમાં હતું, આ વખતે છ એક ટકા જેટલું ઘટતું દેખાઈ રહ્યું છે. ઓગણીસમાં એકસઠ પોઈન્ટ બે ટકા પર આવીને અત્યાર સુધી જે આંકડો મળી રહ્યો છે પાંચ વાગ્યા સુધીના મતદાનનો. દક્ષિણ Gujarat ની નવસારી બેઠક બે હજાર ચૌદમાં પાસઠ પોઈન્ટ આઠ ટકા વોટિંગ રહ્યું હતું, જે બે હજાર ઓગણીસમાં આજના દિવસે સાંજે પાંચ વાગ્યા સુધી બાસઠ ટકા, એટલે કે કદાચ આંકડો વધતો વધતો બે હજાર ચૌદના આંકડા સુધી પહોંચી જાય તેવી હાલ શક્યતા છે. પંચમહાલની વાત કરીએ તો ઓગણસાઠ પોઈન્ટ બે ટકા બે હજાર ચૌદમાં હતું, જે બે હજાર ઓગણીસમાં છપ્પન પોઈન્ટ આઠ ટકા, એટલે કે લગભગ અઢી ત્રણ ટકાનો ડિફરન્સ અહીં દેખાઈ રહ્યો છે, જે પણ સમયની સાથે કદાચ આ આંકડો આજના દિવસનો બદલાઈ શકે. પાટણની વાત કરીએ, ઉત્તર Gujarat ની આ મહત્વપૂર્ણ બેઠક બે હજાર ચૌદમાં અહીં અઠ્ઠાવન પોઈન્ટ સાત ટકા સરેરાશ વોટિંગ હતું, જે ઓગણીસમાં થયું છે સત્તાવન પોઈન્ટ સાત, એટલે લગભગ માઇનર એક ટકા જેટલો ડિફરન્સ અહીં પણ નોંધાયો છે. આગળ વાત પોરબંદરની કરીએ, જ્યાં ખરાખરીનો આ વખતે જંગ જામવાનો છે. બે હજાર ચૌદમાં બાવન પોઈન્ટ છ ટકા હતું, આ વખતે પણ એટલું જ રહેવા પામ્યું છે અને કદાચ પાંચ વાગ્યા પછીનો જે આંકડો બતાવી રહ્યા છે પોરબંદરમાં મતદાનનો આંકડો પણ વધી શકે, કારણ કે છ વાગ્યા સુધી હજુ પણ જે મતદાતાઓ લાઇનમાં છે તેમને મત આપવા દેવાશે. વાત રાજકોટની કરી લઈએ, બે હજાર ચૌદમાં અહીં ત્રેસઠ પોઈન્ટ આઠ ટકા વોટિંગ નોંધાયું હતું, જે ઓગણીસમાં અઠ્ઠાવન ટકા પર પહોંચી ચૂક્યું છે. એટલે સૌરાષ્ટ્રની આ તમામ એ મહત્વપૂર્ણ બેઠકો છે કે જેના પર રાજકીય પંડિતોની પણ નજર રહેતી હોય છે. વાત સાબરકાંઠાની કરીએ, બે હજાર ચૌદમાં સડસઠ પોઈન્ટ સાત ટકા હતું, જે બે હજાર ઓગણીસમાં એકસઠ પોઈન્ટ સાત ટકા, એટલે કે લગભગ છ ટકા જેટલો ડિફરન્સ આવે છે. હજુ પણ આંકડો વધવાની સંપૂર્ણ સંભાવના છે, જેને નકારી શકાય નહીં. સુરતની વાત કરીએ, બે હજાર ચૌદમાં ત્રેસઠ પોઈન્ટ નવ ટકા હતું જે મતદાન, તે બે હજાર ઓગણીસમાં અત્યાર સુધીમાં હજુ પણ સાઠ પોઈન્ટ સાત ટકા પર આવીને ઊભું છે, એટલે ત્રણેક ટકાનો ડિફરન્સ એ સુરતમાં પણ દેખાઈ રહ્યો છે. પરંતુ સુરતમાં જે રીતે શહેરી મતદાતાઓનો જોગ ભાજપ તરફી હોય છે, આખરી આંકડો શું આવે છે તેના પર પણ નજર રહેશે. સુરેન્દ્રનગરની વાત કરીએ, બે હજાર ચૌદમાં સત્તાવન ટકા, જે બે હજાર ઓગણીસમાં બાવન ટકા, એટલે કે પાંચેક ટકાનો ડિફરન્સ બે હજાર ચૌદ અને ઓગણીસના જે મતદાન છે તેમાં હાલ દેખાઈ રહ્યો છે. વડોદરાની વાત કરીએ, બે હજાર ચૌદમાં સિત્તેર પોઈન્ટ નવ ટકા મતદાન હતું, જે બે હજાર ઓગણીસમાં બાસઠ પોઈન્ટ આઠ ટકા થયું છે. હજુ પણ આ પાંચ વાગ્યા સુધીના જ આંકડાઓ છે.
હજુ પણ આંકડા વધી શકે છે. તો છવ્વીસ બેઠકો પર પરિસ્થિતિ અલગ અલગ છે. વાત વલસાડની કરી લઈએ. બે હજાર ચૌદમાં વલસાડમાં ચુમ્મોતેર પોઈન્ટ બે ટકા એ મતદાન દિવસના અંતે નોંધાયું હતું. બે હજાર ઓગણીસમાં અત્યાર સુધીનું જે અપડેટ છે અડસઠ ટકા જેટલું, અડસઠ ટકાની આસપાસ મતદાન રહ્યું છે, એટલે કે થોડો જ ડિફરન્સ જે છે અત્યારે દેખાઈ રહ્યો છે. એટલે છવ્વીસે છવ્વીસ Lok Sabha બેઠકોનું ચિત્ર પ્રવીણ ધીરે ધીરે સ્પષ્ટ થઈ રહ્યું છે અને હજુ પણ આંકડાઓ જે સમયની સાથે વધઘટ થશે તે પણ આપણે વ્યુઅર સુધી.